મેળવી હતી. આપણે એની અંદર એવું જોયું હતું કે ભાઈ પુરોગામી પ્રક્રિયાનો જે સંતુલન અચળાંક છે એ પ્રતિગામી પ્રક્રિયાના સંતુલન અચળાંકનો કેવો હોય છે? વ્યસ્ત હોય છે, બરાબર? એવી જ રીતે સાથે સાથે આપણે બીજી બાબત છે એનો અભ્યાસ કર્યો હતો કે ભાઈ જો કોઈ રાસાયણિક પ્રક્રિયા જે છે એને કેટલા વડે ગુણવામાં આવે? એન વડે ગુણવામાં આવે તો સંતુલન અચળાંક જે છે એને પણ તમારે કેટલા વડે ગુણવો પડે? તો કે ભાઈ એન વડે ગુણવો પડે. આજે આપણે આની કેટલીક પ્રક્રિયાઓ છે એને સમજીએ જેથી કરીને તમને ખ્યાલ આવે. આનું એક ઉદાહરણ લઈએ જેથી કરીને તમને ખ્યાલ આવે. તો અહીંયા આગળ પ્રશ્ન નંબર એકવીસ ની અંદર તમને આપ્યું છે કે જો રાસાયણિક પ્રક્રિયા છે એ એક તમને આપી દીધી છે કે એચ ટુ અને આઈ ટુ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને એમાંથી શું બને છે? ટુ એચ આઈ જે છે એ બને છે. ઓકે, તો એચ ટુ અને આઈ ટુ એમના વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને ટુ એચ આઈ બને છે. આ પ્રક્રિયાનું ટેમ્પરેચર રાખવામાં આવ્યું છે સાતસો એકત્રીસ કેલ્વિન અને સંતુલનનો અચળાંક કે જે છે એ કેટલો છે? તો કે ભાઈ છેતાલીસ પોઈન્ટ ચાર છે. ઓકે, તો છેતાલીસ પોઈન્ટ ચાર સંતુલન અચળાંક કે છે, તો નીચેની પ્રક્રિયાઓના સંતુલન અચળાંક છે એ ગણો. ઓકે, ચાલો હવે આપણે આને કેવી રીતે જોઈએ છીએ સમજવાનો પ્રયત્ન કરીએ. હવે જુઓ અહીંયા આગળ જે રાસાયણિક પ્રક્રિયા આપી છે તમે જુઓ તો એચ ટુ વત્તા I two will gives two H I. હવે આ પહેલી પ્રક્રિયાનો આપણે સંતુલન અચળાંક ગોતવો હોય તો આ પહેલી પ્રક્રિયા જે છે એમાં ખાલી કર્યું છે શું? તો કે જે આ પ્રક્રિયા જે છે એને બે વડે ગુણી નાખીશ. જુઓ, યસ ઓર નો? તો આપણને ખબર છે કે હમણાં આપણે સંબંધ છે એ જોઈએ અહીંયા ઉપરની પ્રક્રિયાની અંદર કે સંતુલન અચળાંક K C is equal to છે એ જો પ્રક્રિયાને તમે છે એ ગુણી નાખો તો એ રેસ ટુ શું કરવું પડે? એન. તો આ સા પ્રક્રિયા છે એનો સંતુલન અચળાંક કેટલો છે? છેતાલીસ પોઈન્ટ ચાર છે. તો છેતાલીસ પોઈન્ટ ચાર રેસ ટુ મારે શું કરવું પડશે? ટુ, એટલે કે એનો શું કરવો પડે? વર્ગ મારે કરવો પડે. તો જો અહીંયા આગળ તમને એ જ વસ્તુ આપી છે કે ભાઈ છેતાલીસ પોઈન્ટ ચાર જે છે એનો શું કરી નાખ્યો? વર્ગ છે એ કરી નાખ્યો. રેડી? ચાલો, પડી સમજણ કે નહીં પડી? બહુ સિમ્પલ છે. કાજી, હેલો. એટલે તમારે મુખ્યત્વે યાદ રાખવાના છે એ પેલા સંબંધ જે છે એને યાદ રાખવાના છે. ઓકે, એ સંબંધોની અંદર K C is equal to શું આપણે કર્યું? કે ડેશ સી એનો શું કરીએ છીએ? એન ઘાતાંક. જો સમીકરણને આપણે ગુણ્યું હોય તો. બીજી પ્રક્રિયા છે એની અંદર તો જુઓ તો એની અંદર આપણે ભાગાકાર કરી નાખ્યો છે કે ભાઈ આવડી આ જે મુખ્ય પ્રક્રિયા છે એને આપણે બે વડે ભાગી કાઢ્યું છે. તો એનો મતલબ એવો થયો કે આ મુખ્ય પ્રક્રિયાનો જે સંતુલન અચળાંક છે એને પણ રેસ ટુ શું કરવું પડશે? One by two.
બરાબર? તો અહીંયા આગળ જુઓ, એ જ ઘટના કરેલી છે કે ભાઈ છેતાલીસ પોઈન્ટ ચાર જે છે, બરાબર, એને રેસ ટુ છે એ શું કરી નાખ્યું? One by two. તો છેતાલીસ પોઈન્ટ ચાર ગુણ્યા raise to one by two એટલે કે અંડર રૂટ છે એ કરી નાખો તો કિંમત છે એ કેટલી આવે છે? છ પોઈન્ટ આઠસો ને બાર, બરાબર ને? એવી જ રીતે ત્રીજી પ્રક્રિયા જુઓ. ત્રીજી પ્રક્રિયા છે એમાં બે વસ્તુ કરી છે. ત્રીજી પ્રક્રિયામાં બે વસ્તુ કઈ? તો કે એક તો આ પ્રક્રિયા જે છે એને ઉલટી કરી છે, પ્લસ બીજું શું કર્યું છે? તો કે બે વડે ભાગી નાખ્યું. જુઓ, એટલે એક દ્રષ્ટિએ જોવા જાવ ને તો આ બીજી પ્રક્રિયા છે ને એનું ઉલટું કર્યું છે. તો બીજી પ્રક્રિયાનું ઉલટું કર્યું છે તો બીજી પ્રક્રિયા માટે આપણને જે કેસી મળ્યો એ કેસી નો હું શું કરી નાખું? વ્યસ્ત કરી નાખું તો મને મળી જાય કે ન મળી જાય? એટલે બીજી ત્રીજી પ્રક્રિયામાં જુઓ, અહીંયા બીજી પ્રક્રિયામાં જે કિંમત મળી ને એનું શું કરી નાખ્યું? વ્યસ્ત કરી નાખ્યું. જુઓ, અને વ્યસ્ત કરી નાખ્યું એટલે જવાબ મળી ગયો ઝીરો પોઈન્ટ ચૌદ અડસઠ. આ ઝીરો પોઈન્ટ ચૌદ અડસઠ જે જવાબ મળ્યો એ આપણને ફાઇનલ છે. એવી જ રીતે ચોથી પ્રક્રિયા છે એ જુઓ. ચોથી પ્રક્રિયા છે એની અંદર છે એ શું કર્યું છે? તો કે આ પહેલી પ્રક્રિયા જે છે ને એનું વ્યસ્ત કરી નાખ્યું છે. તો આ પહેલી પ્રક્રિયા એટલે કે આવડી આ પ્રક્રિયાનું વ્યસ્ત હોય તો આ અડતા છેતાલીસ પોઈન્ટ ચાર જે છે એનું પણ આપણે શું કરી નાખીએ? વ્યસ્ત કરી નાખીએ, મીન્સ કે ઉલટું કરી નાખીએ. તો એની કિંમત ઉલટી કરી નાખીએ તો વન અપોન છેતાલીસ પોઈન્ટ ચાર એટલે શું થઈ જશે? બે પોઈન્ટ એકસો પંચાવન ગુણ્યા દસ ની માઇનસ બે ઘાતાંક છે એ થઈ જશે, બરાબર? તો આ રીતે આપણે આ ઘટના જે છે એને શું કરી શકીએ છીએ? સમજી શકીએ છીએ. તો આ રીતે વ્યસ્ત છે એ ખાલી કરવાનું રહે છે. ચલો, આવડશે? આ તમને ઉદાહરણ થકી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે સંતુલન અચળાંકમાં કેવી રીતે ચેન્જીસ થઈ થાય છે. ઓકે, યસ. ચાલો, ત્યાર પછી એક તમને દાખલો આપ્યો છે જેની મદદથી પણ આપણે સમજવાનો પ્રયત્ન છે એ કરીએ કે ભાઈ દાખલા તરીકે બાવીસમો દાખલો, બાવીસમી રકમ જે આપી છે એની અંદર તમને કીધું છે કે સાતસો ને એકત્રીસ કેલ્વિન તાપમાને એચ ટુ અને આઈ ટુ, અહીંયા આગળ આઈ ટુ હોવું જોઈએ, આ ખાલી આઈ લખાણું છે, પ્રિન્ટિંગ મિસ્ટેક છે. તો એચ ટુ અને આઈ ટુ જે છે, લાવો ચડાવો, જોઈ લઈએ કેમ થાય છે, મજા આવે. તો આની અંદર છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો રાસાયણિક પ્રક્રિયાની અંદર એચ ટુ અને આઈ લઈને પ્રક્રિયા છે એ તમને આપી છે. હા, હમ બરાબર છે. એક સેકન્ડ. ચાલો, તો અહીંયા આગળ છે તમે જોઈ શકો છો કે ભાઈ એચ ટુ, અહીંયા આગળ તમે જોઈ શકો છો કે ભાઈ એચ ટુ અને આઈ આ બંનેની સાંદ્રતાઓ છે એ તમને કોષ્ટકની અંદર આપી છે. તો અહીંયા એચ ટુ અને આઈ ટુ જે છે એની સાંદ્રતાઓ છે એ તમે જોઈ શકો છો. એવી જ રીતે આની અંદરથી જે નિપજ બને છે, નિપજ કઈ બને છે? એચ આઈ છે એ બને છે. તો એચ આઈ ની સાંદ્રતા છે એ તમને અહીંયા આગળ કોષ્ટકની અંદર આપી છે. તો રાસાયણિક પ્રક્રિયા છે અહીંયા આગળ શું હશે? તો કે ભાઈ એચ ટુ વત્તા છે એ શું આવશે? તો કે ભાઈ I two will give H two વત્તા આઈ ટુ, એની સાંદ્રતા જે છે એને આપણે વિચારીએ તો એમાંથી શું બને છે? એચ આઈ જે છે એ બને છે. તો એ વસ્તુ અહીંયા આગળ આપણને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે અહીંયા આગળ આ કોષ્ટકની અંદર જુદા જુદા ચાર પ્રયોગો કર્યા છે અને ચારેય પ્રયોગોની વેલ્યુ તમને આપી છે કે ભાઈ દાખલા તરીકે માની લો કે રાસાયણિક પ્રક્રિયા છે એ થઈ રહી છે એચ ટુ વત્તા આઈ ટુ અને એની અંદરથી શું બની રહ્યું છે? તો કે ભાઈ એચ આઈ છે એ બની રહ્યો છે. તો અહીંયા આગળ પ્રક્રિયા સમીકરણ છે એને સંતુલિત કરો તો શું બનશે? ટુ એચ આઈ બનશે અને આ પ્રક્રિયા સંતુલનમાં આવી ગઈ છે એવું તમે વિચારી લો. ઓકે, તો હવે સમજવાનો પ્રયત્ન કરજો કે ભાઈ અહીંયા એચ ટુ જે છે અને આઈ ટુ જે છે એ બંનેની સાંદ્રતા સંતુલન સમયે આપી દીધી છે. જુઓ, આ પહેલો પ્રયોગ કર્યો તો એમાં સાંદ્રતાઓ છે, નિપજ કેટલી છે? તો કે બે પોઈન્ટ બાવન ગુણ્યા દસ ની માઇનસ બે. એવી જ રીતે આ જ પ્રયોગ છે એ કરવામાં આવ્યો બીજી વખત, ત્યારે સાંદ્રતાઓ એચ ટુ અને આઈ ટુ ની કેટલી રાખવામાં આવી? તો કે કંઈક આટલી. ત્યારે એચ આઈ ની સાંદ્રતા કંઈક આટલી છે સંતુલન સમયે. એવી જ રીતે ત્રીજી વખત પ્રયોગ કર્યો ત્યારે સાંદ્રતાઓ કંઈક આ પ્રમાણે રાખવામાં આવી, ચોથી વાર કર્યો ત્યારે આ પ્રમાણે રાખવામાં આવી. એટલે આ કોષ્ટકની અંદર બધા મૂલ્યો આપ્યા છે કે ભાઈ સંતુલન સ્થપાય છે ત્યારે સાંદ્રતાઓ છે એ કંઈક આ રીતની છે. હવે આપણે શું કરીએ? તો કે ભાઈ આ રાસાયણિક પ્રક્રિયાઓ જે છે એના માટે આપણે એચ આઈ ખાલી લઈએ એક વખત, અને એક વખત આપણે ઓલો સંતુલનનો અચળાંક કેસી મુજબ આગળ સહગુણક હોય તો એનો વર્ગ કરીએ છીએ ને, એ વર્ગ લઈએ. ઓકે, એટલે આપણે આ બેયની ગણતરી કરવાની છે. જો અહીંયા આગળ તમને સ્પષ્ટ કહી દીધું છે કે એચ આઈ છેદમાં એચ ટુ આઈ ટુ અને એચ નો સ્ક્વેર છેદમાં એચ ટુ આઈ ટુ એની સાંદ્રતાઓ એની ગણતરી છે એ કરો. તો આપણે સંતુલન અચળાંક કેસી લખતા હતા ત્યારે આપણને ખબર છે કે છેદમાં સોરી અંશમાં છે એ એચ આઈ ની સાંદ્રતા આવે અને છેદમાં છે એચ ટુ અને આઈ ટુ ની સાંદ્રતા આવે. પણ અહીંયા ફેરફાર શું કર્યો છે ખબર છે? ફેરફાર એ કર્યો છે કે એકમાં છે ને આ સહગુણક જે છે ને આગળ બે, એ સહગુણક છે એ ઘાતાંકમાં ચડાવ્યો છે ને એકમાં નથી ચડાવ્યો. તો ફરક શું પડે છે એને આપણે સમજવાનું.
બરાબર? તો ચાલો આપણે આ બધી કિંમત છે એ એપ્લાય કરી અને સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ દાખલા તરીકે પ્રયોગ નંબર એક કરવામાં આવ્યો ત્યારે બધી કિંમતો જે છે એ અહીંયા લખી દીધી. આ એચઆઈ ની સાંદ્રતા, પછી એચ ટુ ની આઈ ટુ ની સાંદ્રતા, તો જવાબ મળ્યો અઢારસો બેતાલીસ. પછી બીજી વખત સાંદ્રતાઓ મૂકી તો સોળસો નવ, ત્રીજી વખત મૂક્યું તો તેરસો નવ્વાણું, પંદરસો બાવીસ. બરાબર? તો આ સંતુલન અચળાંકના નિયમ મુજબનું સૂત્ર નથી, અને આ જુઓ સંતુલન અચળાંકના નિયમ મુજબનું સૂત્ર છે અને એમાં બધી કિંમતો મૂકી તો જવાબ જુઓ છેતાલીસ પોઈન્ટ બેતાલીસ, સુડતાલીસ બાસઠ, છેતાલીસ તોતેર, છેતાલીસ સત્યાસી. કિંમત તમે જુઓ, બેયના જે જવાબો આવે છે ને એનું ઓબ્ઝર્વેશન કરો, તમને ખ્યાલ આવશે કે અહીંયા આગળ બંને જવાબો જે આવ્યા છે એમાં અસમાનતા વધુ જોવા મળે છે. યસ, જ્યારે અહીંયા આગળ જે જવાબો મળ્યા છે એની અંદર તમે ચેક કરો તો અહીંયા આગળ જવાબ જે છે એની અંદર સામ્યતા વધુ જોવા મળે છે. એનો મતલબ એવો થયો કે સંતુલન અચળાંક છે એ લખતી વખતે તમારે ફરજિયાત જે સહગુણકો હોય એને યોગ્ય રીતે ઘાતાંકમાં દર્શાવવા પડે, પડે ને પડે. મીન્સ કે અહીંયા ટુ એચઆઈ છે તો જ્યારે તમે કે સી લખો છો ત્યારે એચઆઈ ની સાંદ્રતાનો વર્ગ છે એ કરવો પડે, નહીતર ચાલે નહીં. બરાબર? એટલે અહીંયા આગળ એ જ ઘટના છે એ તમને બતાવી છે કે એક છે એ આમની રહેવા દીધું અને એક છે એ કર્યું તો જવાબ છે એમાં સામ્યતા વધારે જોવા મળી. આ બતાવે છે કે સંતુલન અચળાંક કોઈ દિવસ બદલાય નહીં. સંતુલન અચળાંક તો રાસાયણિક પ્રક્રિયા માટે એનો જ હોય, પ્રક્રિયા જો એની હોય તો. બરાબર? પછી તમે પ્રક્રિયકો નિપજોની સાંદ્રતા ગમે એટલી લો એની હારે કોઈ લેવા દેવા નથી. એક રાસાયણિક પ્રક્રિયા માટે તાપમાન દબાણની સમાન પરિસ્થિતિમાં જથ્થો ગમે એ હોય, સંતુલન અચળાંક છે એ હંમેશા કેવો હોય? અચળ જ હોય. સંતુલન અચળાંકની વેલ્યુ છે એ ના બદલાય ક્યારે. બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો કે જ્યારે વર્ગ આપણે ન કર્યો ત્યારે વેલ્યુ બધી જ અલગ અલગ આવી, અને જ્યારે વર્ગ કર્યો ત્યારે બધી વેલ્યુ સંતુલન અચળાંકની કેવી આવે છે? એકદમ નજીક આવે છે. આ વસ્તુ બતાવે છે. દાખલા નંબર ત્રેવીસ જે છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તમને આપ્યું છે કે સાતસો એકત્રીસ કેલ્વિન તાપમાને એચઆઈ ના સંશ્લેષણની પ્રક્રિયામાં સમતુલન એચ ટુ આઈ ટુ ને એચઆઈ ના સાંદ્રતા છે એ તમને આપી દીધી છે. જો ક્યારે આપી દીધી છે? સંતુલન સમયે. તમે જ્યારે આ કેસી બરાબર છે એ સાંદ્રતાઓ લખો છો ને ત્યારે એ કઈ સાંદ્રતાઓ લખો છો? સંતુલન સમયની સાંદ્રતા લખો છો. આ કઈ સાંદ્રતા લખો છો? સંતુલન સમયની સાંદ્રતા છે એ લખો છો, યાદ રાખજો. ઓકે, તો જો અહીંયા આગળ આ સંતુલન સમયની સાંદ્રતા, તો આના માટે કેસી નું સમીકરણ જે બનાવો તો આ એચઆઈ નો વર્ગ છે એ થઈ જશે, એટલે આ સમીકરણ બની ગયું. હવે રકમમાં આપણને સાંદ્રતાઓ આપી દીધી છે. એચ ટુ ની કેટલી છે? પોઈન્ટ બાણું ગુણ્યા દસ ની માઇનસ બે, આઈ ટુ ની કેટલી છે? પોઈન્ટ વીસ ગુણ્યા દસ ની માઇનસ બે, અને એચઆઈ ની કેટલી છે? પોઈન્ટ છન્નું બે પોઈન્ટ છન્નું ગુણ્યા દસ ની માઇનસ બે ઘાતાંક. બરાબર? તો હવે તમે સમજો કે આની અંદર છે તમારે શું કરવાનું આવશે? તો કે એચઆઈ ની સાંદ્રતા જે છે એનો વર્ગ કરી નાખવાનો આવશે, કારણ કે એચઆઈ ની સાંદ્રતા છે એ તમને આપી દીધી છે, તો બે પોઈન્ટ છન્નું ગુણ્યા દસ ની માઇનસ બે ઘાતાંક.
ઓકે, એવી જ રીતે તમે જુઓ, અહીંયા આગળ તમને આપ્યું છે કે ભાઈ છેદમાં એચ ટુ અને આઈ ટુ ની સાંદ્રતા, તો આ બંનેની સાંદ્રતાઓ છેદમાં છે એ આપણે લઈ લઈએ. આ બંનેની સાંદ્રતાઓ છેદમાં લઈએ, જવાબ મળ્યો સુડતાલીસ પોઈન્ટ બાસઠ, એટલે કે sixty forty seven point sixty two. તો આ રીતે આપણને સાંદ્રતાઓ જે છે એ જોવા મળે અને આ રીતે આપણે સરળતાથી શું કરી શકીએ છીએ? કેલ્ક્યુલેશન છે એ કરી શકીએ છીએ, બરાબર? તો આ રીતે આપણે આ દાખલો છે એને શું કરી શકીએ? સમજી શકીએ. ચલો, આવડશે બધાને?
હા.
દાખલો છે એ એકદમ સરળ છે, આવડવું પડે આ બધી વસ્તુ. ત્યાર પછીનો દાખલો છે એ જુઓ, દાખલા નંબર ચોવીસ. દાખલા નંબર ચોવીસ છે એ આપણને કહે છે કે ભાઈ સાતસો એકત્રીસ કેલ્વિન તાપમાને બંધ પાત્રમાં ભિન્ન જથ્થામાં એચઆઈ ના વિઘટનની પ્રક્રિયા કરવાથી સમતુલન નીચે પ્રમાણે જથ્થો છે એ પ્રાપ્ત થાય છે, બરાબર? તો અહીંયા આગળ સમતુલન સમયે જે જથ્થો પ્રાપ્ત થાય છે એનું તમને સાંદ્રતાઓ છે એ આપી છે, બરાબર? એચઆઈ નું વિઘટન કરવાનું છે, બરાબર? આમ તો આ પ્રક્રિયા આમાં ખોટું લખીને આપ્યું છે. વિઘટન કરો તો તો એચઆઈ થાય અને એચઆઈ માંથી જે શું બને? તો કે એચઆઈ માંથી બને એચ ટુ અને આઈ ટુ. તો અહીંયા આગળ જે આ સમીકરણ લખ્યું છે એ આવી રીતે ના આવે, આ સમીકરણ ઉલટું આવે. અંશમાં છે એચ ટુ અને આઈ ટુ ની સાંદ્રતા આવે, બરાબર? પણ એ પ્રોપર રીતે અહીંયા આગળ આપેલું નથી ભાઈ. હા, અને આ પ્રોપર રીતે આપેલું નથી એટલે આપણે આને શું કરવું પડે? તો કે ફેરવવું પડે. આ વિઘટનનો નહીં, સીધી જ પ્રક્રિયાનું છે. તો એના માટે તમને કેસી ગોતવાનો કીધો છે. તો કેસી આપણે શોધવા માટે એનું એક સમીકરણ છે એ વાપરવાનું. શું કરવાનું? તો કે ભાઈ કેસી બરાબર કેસી બરાબર છે એ એચઆઈ ની સાંદ્રતાનો વર્ગ છેદમાં છે એ એચ ટુ અને આઈ ટુ ની સાંદ્રતા એટલે છેતાલીસ પોઈન્ટ ચાલીસ અને પ્રયોગ નંબર છ એટલે અહીંયા આગળ આની સાંદ્રતા છેદમાં આ બંનેની સાંદ્રતાઓ છે એ તમે કરી નાખો એટલે છેતાલીસ પોઈન્ટ કેટલું આવે છે? ત્રેતાલીસ. તો આ રીતે આપણે આને શું કરી શકીએ? સમજી શકીએ છીએ. તો આ જે પ્રયોગ હતા ને એના કન્ટિન્યુ નંબર આપ્યા છે. અહીંયા ચાર નંબરનો પ્રયોગ, પછી અહીંયા પાંચ, આ છ, આવી રીતે કન્ટિન્યુમાં નંબર છે એ આપેલા છે. ઓકે, બીજું કઈ નથી નવીન.
એટલે આ કન્ટિન્યુઇટીમાં નંબર છે એ તમને લોકોને આપેલા છે. તો આ રીતે આપણે આને સમજી શકીએ છીએ. ત્યાર પછી એવા જ દાખલાઓ બધા આપ્યા છે. પાંચસો કેલ્વિન તાપમાને એન ટુ અને એચ ટુ ની સાંદ્રતા, આ પ્રક્રિયા સમીકરણ, કેસી જે છે એના માટેનું સમીકરણ બનાવો, પછી સાંદ્રતાઓ જે આપી છે એની કિંમત મૂકો એટલે શું આવી જાય? સીધો જવાબ આવી જાય. એવો જ અહીંયા આગળ દાખલો આપ્યો છે. આ પ્રક્રિયા સમીકરણ, એ એન ઓ નો સ્ક્વેર કરી નાખો, નીચે સાંદ્રતાઓ લખી કાઢો, સાંદ્રતાઓ જે આપી છે એ સાંદ્રતાઓ ગુણી નાખો, ભાગી નાખો એટલે કેસી જવાબ છે એ આવી જશે. બરાબર? તો આ રીતે તમે આ બધાને શું કરી શકો છો? સમજી શકો છો. ઓકે, ચલો, આવડશે બધાને?
હા સર.
ચાલો, તો આ બધા સો પ્રયત્નના દાખલાઓ જે છે એ ગણજો બધા. હા, સો પ્રયત્નના દાખલા છે એ નહીં ગણશો તો નહીં ખબર પડે આ બધા દાખલાઓની અંદર. એટલે આ સો પ્રયત્નના દાખલા છે ખાસ બધા છે એ ગણજો. ઓકે, ચાલો, તો આજે બહુ વધારે નથી ચલાવતો, અહીંયા સુધી છે એ રાખું છું. બપોર પછી કદાચ એકાદો વિડીયો છે એ મૂકીશ. ઓકે, હલો,
હા સર.
સારું, ચાલો.